માણસનો જ્યારે સમય થઈ જાય ને એટલે એને બધી મોહમાયા છોડી અને પછી ભગવાનનું ભજન કરવા માંડાય. આ બાજુ રાત્રિ થઈ, રાત્રિની સવાર થઈ અને જેવી સવાર થઈ યુધિષ્ઠિર મહારાજ જાગ્યા. સ્નાન કરીને યુધિષ્ઠિર મહારાજનો નિત્યનો નિયમ એવો કે સૌથી પહેલે વડીલોને પગે લાગવા જાય. એટલે ધૃતરાષ્ટ્ર અને ગાંધારીના મહેલમાં ગયા, એમને વંદન કરવા જોયું તો ધૃતરાષ્ટ્ર અને ગાંધારી છે નહીં. એને શોધવા લાગે છે, મળતા નથી. વિચાર કરે, આ બંને પૂર્વજો વડીલો ગયા ક્યાં? વડીલોના દર્શન ન થયા એટલે યુધિષ્ઠિર મહારાજને એમ થયું કે આજે કંઈક અયોગ્ય થવાનું છે. યુધિષ્ઠિર મહારાજનો બીજો નિયમ કે વડીલોને વંદન કર્યા પછી એ મંદિરમાં જાય, મંદિરમાં જઈને ભગવાનની પૂજા આરાધના કરે. તો જેવા મંદિરમાં ગયા ને દેવતાની રુદંતી વ સ્વિદ્યંતી યુચલંતી ચ ઇમે જનપદાગ્રામા પુરોદ્યાના કરાશ્રમા. દેવતાઓની મૂર્તિ જોઈને એમાંથી આંખમાંથી અશ્રુઓની ધારા વહી રહી હતી ભગવાનની મૂર્તિમાંથી. યુધિષ્ઠિર મહારાજને ખબર પડી ગઈ કે આજે કંઈક બહુ ખરાબ થવાનું છે. અપશુકન થવા લાગ્યા. આજે પ્રભુની મૂર્તિ રોવે છે, આજે કંઈક અયોગ્ય થવાનું છે, અયોગ્ય થવાનું છે. ત્યાંથી ગયા ગૌશાળામાં. ગૌશાળામાં જોયું તો ન પીબંતી સ્તનમ વત્સા ન દુષ્યંતી ચ માતર રુદંત્ય શ્રુમુખા ગાવો ન યશ્યન વૃષભા વ્રજે. ગૌશાળામાં જોયું તો વાછરડાઓ દૂધ નથી પીતા, ગાય વાછરડાને પ્રેમ નથી કરતી, વાલ નથી કરતી, પણ એ ગાયની અને વાછરડાની આંખોમાંથી અશ્રુઓની ધારા વહે છે. યુધિષ્ઠિર મહારાજના ત્રીજું અપશુકન થયું. ધૂમ્રા દિશ પરિધયા કંપતે ભૂ સહાદ્રિભી નિર્ઘાતશ્ચ મહાસ્તાત સાકમ ચ સ્તનયિત્ભુ. વાતાવરણ ખૂબ જ ખરાબ થયું અને અપશુકન થવા લાગ્યા. ભીમને કહ્યું, અર્જુન આવ્યા નથી હજી? તો કે નહીં, હજી અર્જુન નથી આવ્યા.
બન્યું એવું, બપોરે મેં એક વાત કરી હતી કે બે બ્રાહ્મણોએ, એમાંથી એક બ્રાહ્મણે પોતાનું મકાન વેચ્યું હતું અને એમાંથી ચરુ નીકળ્યો હતો. એ બ્રાહ્મણો ભેગા મળી અને અહીંયા યુધિષ્ઠિર મહારાજ પાસે પાછા આવ્યા. ત્યારે શું થયું હતું? બોલે એકબીજા એકબીજાને ધન આપી દેવાનું કહેતા હતા અને આ બંને બ્રાહ્મણો પાછા આવ્યા ને યુધિષ્ઠિર મહારાજે કહ્યું, બોલો ભૂદેવો, શું આવ્યા પાછા? અને ત્યારે પેલા જે વ્યક્તિએ ચરુ આપી દીધો તો ને બીજા બ્રાહ્મણને, એના પાસેથી ફરી પાછું ચરુ માગવા માટે આ યુધિષ્ઠિર મહારાજ પાસે આવ્યા અને કહ્યું, યુધિષ્ઠિર મહારાજ, મેં તો પૈસા દઈને આને જમીન લઈ લીધી હતી, તો જમીનમાંથી નીકળેલો ચલુ ચરુનો હકદાર હું છું, તો ઈ ચરુ મારે પાછું જોઈએ છે, તમે આને કયો મને આપી દે. ઝઘડા થવા લાગ્યા. યુધિષ્ઠિર મહારાજને થયું કે આજે કંઈક અયોગ્ય બહુ ખરાબ થવાનું છે. અને એ જ સમયે મહેલમાં ઘંટના નાદ થયા. એ પાંડવો બહાર નીકળ્યા જોવા માટે, તો અર્જુન ચાલતો ચાલતો આવે છે, રથ ઉપર સવાર નથી, રથનું પૈડું તૂટી ગયું છે, ધનુષ તૂટી ગયું છે. અને આવા અર્જુનની હાલત જોઈને આ પાંડવો દોડ્યા એની સામે. વસ્ત્ર ફાટી ગયા છે, ધનુષ તૂટી ગયું છે, રથનું પૈડું તૂટી ગયું છે. આવી હાલત અર્જુનની જોઈ યુધિષ્ઠિર મહારાજે કહ્યું, ભાઈ, આવી હાલત કેવી રીતે થઈ? અને ત્યારે વંચિતોહમ મહારાજ હરિણા બંધુરૂપિણા યેન મે પવૃતમ તેજો દેવ વિસ્માપનમ મહત. હે મોટા ભાઈ, આજે ભગવાન દ્વારકાધીશ મને ને તમને છોડી અને સ્વધામ વયા ગયા છે. આટલું કહ્યું ને એ પાંડવો ધ્રુસકે ધ્રુસકે રોવા લાગ્યા. અર્જુન કહે કે હે મોટા ભાઈ, મને એમ હતું કે આ કૌરવો સાથે હું યુદ્ધ હું જીતો છું, આટલી મારામાં વીરતા હતી, તાકાત હતી, હું આવો ધનુષ ધનુર્ધારી અર્જુન આજે એક સામાન્ય એવા કાબાઓ પાસે લૂંટાઈને આવી ગયો છું. મને એમ હતું કે યુદ્ધ મારી શક્તિથી હું જીતો છું, પણ આજે મને ખબર પડી આપણી આમાં કોઈ શક્તિ હતી નહીં. કૃષ્ણ આપણા સાથે હતા ને એટલે આપણે યુદ્ધ જીતા છીએ.